નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપની ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, ગવર્નર જનરલ કોણ છે તેના વિશે જોઈશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? ઇન્દિરા ગાંધી, જેઓ 24 જાન્યુઆરી 1966થી 24 માર્ચ 1977 સુધી વડાપ્રધાન રહ્યા હતા. ત્યારબાદ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ, 15 ઓગસ્ટ 1947થી 27 મે 1964 સુધી તેઓ વડાપ્રધાન રહ્યા હતા, સૌથી વધુ વખત. ત્યારબાદ ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? પ્રતિભા પાટીલ, 2007થી 2012 સુધી તેઓ ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ રહ્યા હતા. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જેઓ 1950થી 1962 સુધી પ્રથમ રાષ્ટ્રપતિ રહ્યા હતા. ત્યારબાદ ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? લોર્ડ વિલિયમ બેન્ટિંક, જે 1835માં હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું. બંગાળના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? વોરન હેસ્ટિંગ્સ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બંગાળના પ્રથમ ગવર્નર કોણ હતા? રોબર્ટ ક્લાઇવ, 1764માં હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતના પ્રથમ વાઇસરોય કોણ હતા? લોર્ડ કેનિંગ હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? Mount batten. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સ્વતંત્ર ભારતના પ્રથમ અને અંતિમ ગવર્નર કોણ હતા? સી રાજગોપાલાચારી હતા. તો આ હતા કેટલાક મહત્ત્વના ભારત જનરલ નોલેજના પ્રશ્નો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.